પાણી પુરવઠા વિભાગના એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર પર કામગીરી કરવાના સમય દરમિયાન થયેલ હુમલાના બનાવના વિરોધમાં વડોદરા મહાનગરપાલિકા એન્જિનિયર એસોસિએશન દ્વારા વિરોધ વ્યક્ત કરીને પાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી પાણી પુરવઠા શાખાના પૂર્વ ઝોન વિસ્તારમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર મિતેશ પટેલ તેમજ એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સાગર મિસ્ત્રી પર વોર્ડ નંબર પાંચના ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર પ્રફુલ્લા જેઠવાના પતિ દ્વારા લાફો મારવાનો બનાવ સામે આવતા વડોદરા મહાનગરપાલિકા એન્જિનિયર એસોસિએશન વતી તમામ એન્જિનિયર્સ અને અધિકારીઓ પાલિકા ખાતે એકત્રિત થયા હતા અને આ બાબતે પોતાનો વિરોધ નોંધાવી કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલ અરજી સંદર્ભે એફઆઈઆર નોંધાવી કાયદેસરની તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને હવે પછીથી કોઈપણ કામગીરી માટે સભાસદ દ્વારા કોઈપણ રજૂઆત કે સૂચના હોય તો લેખિતમાં અધિકારીઓને આપ્યા બાદ કામગીરી કરવામાં આવશે તે પ્રકારની રજૂઆત ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ શીતલ મિશ્રીને કરવામાં આવી હતી જે બાદ બે દિવસ સુધી આવશ્યક સેવા સિવાયની કામગીરી બંધ રાખવાનું એસોસિએશન વતી જણાવવામાં આવ્યું છે

આજ રોજ મહાનગરપાલિકાના એન્જિનિયરિંગ સ્ટાફ અને તમામ કર્મચારી અધિકારી મંડળ આવી અને સાગરભાઈ મિસ્ત્રી નામના આસિસ્ટન્ટ એન્જિનિયર ઉપર કોર્પોરેટરના પતિ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો અને માર મારવામાં આવ્યો તે અંગેની ફરિયાદ લઈને તેઓ આવેલા હતા તેમને સંબંધિત પોલીસ સ્ટેશનમાં ફરજ રુકાવટની અને કામગીરીમાં અડચણની ફરિયાદ નોંધાવી છે કર્મચારીઓ જોડે આ પ્રકારનું વર્તન ના થાય અને યોગ્ય માધ્યમ દ્વારા જ રજૂઆત થાય તે પ્રકારની એમની લાગણી અને માંગણી બંને હતી આ બાબતે અમે પણ કમિશનર સાહેબના ધ્યાન ઉપર આ બાબત મૂકી અને પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે પરામર્શ રહી અને ચૂંટાયેલી પાંખને પણ આ બાબતની ઘટનાની ગંભીરતાની જાણ કરી અને આ કર્મચારીઓની લાગણી દુભાઈ નહીં અને એનું સમાન જળવાઈ અને કોઈ કાયદાની બહારની કોઈ વસ્તુ ના કરવામાં આવે તે બાબતની સંબંધિતો જોડે ચર્ચા કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે તે લોકોની ફરિયાદ બાબતની મને કોઈ જાણ નથી પરંતુ વિડીયો જોતા બહુ સ્પષ્ટ દેખાઈ આવે છે કે કર્મચારી ઉપર હુમલો થવાની બાબત વિડીયોમાં જણાઈ આવે છે લોકશાહીમાં ફરિયાદ તો ગમે તે કરી શકે પરંતુ આ અંગે જે સંબંધિત વિટનેસ અને બાબતો ધ્યાનમાં લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે આજે અમારા એન્જિનિયર પર હુમલો થયો છે એક બહુ ખૂબ જ દુઃખદ ઘટના છે અમારા માટે કારણ કે તમામ કર્મચારીઓ અને એન્જિનિયરો દિવસ રાત ચોવીસ કલાક વડોદરા શહેરના હિતમાં સંસ્થાના હિતમાં અને વહીવટને સાથે રહીને કામગીરી કરી રહ્યા હોય તે સમય દરમિયાન જો આવા બનાવો બને જેનાથી અમારા કર્મચારીનું એક મોરલ ડાઉન થાય છે નિરાશા આપે છે અને એની અસર ચોક્કસ કામગીરી પર પડશે જે અનુસંધાન અમે માન્ય ડેપ્યુટી મેયર સાહેબ અને ચેરમેન સાહેબને રજૂઆત કરી છે કે આના માટે આમ સચોટ અમને એક પુરાવા રૂપે કંઈક કામગીરી કરવામાં આવે કે જે અમારી એફઆરઆઈ જે દાખલ અરજી કરી છે એને એફઆરઆઈ ફાળવવામાં આવે અને કલમો લગાડવામાં આવે અને બીજું કે જે પણ આ મહિલા કાઉન્સિલરના જે પતિ સ્ત્રીઓ કે જે કામ બીજા કાર્યકર્તા દ્વારા જે પણ જે વ્યવહાર કરવામાં આવે છે એ બાબતે એમને માન્ય ચેરમેન સાહેબે પણ કડક સૂચના આપવામાં આવશે અને એના માટે એક લો એમના બનાવવામાં આવશે કે જેથી આ બનાવો ના બને ભવિષ્યમાં અત્યારે કામગીરી કઈ રીતે ચોક્કસ અમારી કામગીરી આવશ્યક સેવા સિવાયની તમામ કામગીરીઓ બંધ રહેશે અને આપણે જે રજૂઆત કરી છે કે કોઈ પણ સભાસદશ્રી હોય એમને જો કંઈ પણ કામ હોય તો લેખિતમાં રજૂઆત કરે ત્યાર બાદ જ કામગીરી કરવામાં આવશે હા ચોક્કસ અત્યારે અમે જે આવેદનપત્ર આપ્યું છે એમાં અમે સ્પષ્ટ કીધું છે કે જે કંઈ હોય એમની સૂચન કે રજૂઆત લેખિતમાં કરે અને ચેનલ વાઇઝ માનો કે કામગીરી કોઈ વિલંબ થતો કોઈ કારણોસર કારણ કે સંસ્થાના હિતમાં તમામ કર્મચારી અને એન્જિનિયરો કામ કરી રહ્યા છે કોઈ કારણોસર કંઈ વિલંબ થતો હોય તો એમના ઉપલા અધિકારી એમના ના થાય તો એમના ઉપલા અધિકારી ચેનલવાઇઝ રજૂઆત કરે એવી અમારી માગણી છે કેટલા દિવસ સુધી કામગીરી કામગીરી અમારે આજ અને શુક્રવાર બે દિવસ અમે આવશ્યક સેવા સિવાયની તમામ કામગીરી બંધ રાખીશું જેથી આજે જે ઘટના ઘટી છે એ બાબતમાં આવેદનપત્ર મને ડેપ્યુટી મેયર સાહેબને ચેરમેન સાહેબને આપેલું છે ચેરમેન સાહેબ સાથે ખૂબ ડિટેલમાં ચર્ચા થઈ છે અને આ જે ઘટના છે ખૂબ જ દુઃખદ છે ને આ પ્રકારની ઘટના હવે પછીથી ન બને અને જે ભોગ બનનાર છે તેમની કાયદેસરની કાર્યવાહી પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવે જરૂરી એક્શન લેવામાં આવે એ મુજબની રજૂઆત કરવામાં આવેલી છે અને ચેરમેન સાહેબે આ બાબતે જરૂરી અમને માર્ગદર્શન પણ આપેલું છે અને બાઈદરી પણ આપી છે કે જે કાર્યવાહી કરવાની થતી હશે તે કરવામાં આવશે કામગીરી રીતે કે હાલમાં એસેન્શિયલ સર્વિસ જે છે એને ચાલુ રાખીને બાકીની કામગીરી બંધ રાખવામાં આવશે આવી ગયું આજે વડોદરા મહાનગરપાલિકા એન્જિનિયર એસોસિએશન દ્વારા એક ફરિયાદના રૂપમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે આજે વોર્ડ નંબર ચારમાં વાલની કામગીરી ચાલુ હતી એ દરમિયાન વોર્ડ નંબર પાંચના મહિલા કાઉન્સિલર અને એમના પતિ બનાવ સ્થળે પહોંચી અને અધિકારીઓ સાથે ઉગ્ર ચર્ચા વિચારણા કરતા પરિસ્થિતિ કાબૂ બહાર જતાં મહિલા કાઉન્સિલરના પતિશ્રીએ અધિકારીને લાફો માર્યો છે એવી અધિકારશ્રીઓની રજૂઆત છે સામે પાક્ષે ટેન્કર બાબતમાં બોલાચાલી થઈ હતી કે અન્ય કાઉન્સી ટેન્કરો પહોંચી અમારે કેમ નથી પહોંચતા આ બાબતનો કોઈ બનાવ થયો હતો નાના મોટા વિડીયો પણ અમારા ધ્યાનમાં આવ્યા છે આ બાબતની રજૂઆત માન્ય મ્યુનિસિપલ કમિશનરને સિટી એન્જિનિયરને એ લોકોએ કરી છે આ કર્મચારી એસોસિએશને આમની પર એફઆઈઆર દાખલ થાય અને જ્યાં સુધી માફી ન માગે ત્યાં સુધી સ્ટ્રાઇક પર જવાની અમને આવેદનપત્ર આપ્યું છે એ લોકો આજથી સ્ટાઇક પર જવાના છે મોટી સંખ્યામાં કર્મચારીઓ કે જે એન્જિનિયર્સ છે એ લોકો જે કામગીરી કરી રહ્યા છે એમાં આ રીતે મહિલા કાઉન્સિલરોના પતિદેવો દ્વારા અડચણ થાય છે એવી રજૂઆત હતી અમે પાર્ટીમાં પણ રજૂઆત કરી છે એડમિનિસ્ટ્રેટ લેવલ પાંચ પદાધિકારીઓને પણ રજૂઆત કરી છે કે આમાં શું એક્શન લઈ શકાય અને કઈ રીતે બંને બાજુ સંતોષ થાય એ રીતે માર્ગ કાઢી શકાય અધિકારીને સમજાવ્યું છે કે ભાઈ આપ લોકો જે ઇસેન્શિયલ સર્વિસ છે માનો કે પાણી પુરવઠો છે કે એ વિક્ષેપ ન પડે એ રીતે આપ લોકો આપનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છો જેમાં અમારી વિનંતી છે કે બને એટલો ઓછો વિક્ષેપ પડે નાગરિક સુવિધામાં એ પ્રકારે આપણે વર્તવું જોઈએ આગળમાં પાર્ટી લેવલ પર પણ વાત કરીશું જે એમને પોલીસ દ્વારા કાલે પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે એ અત્યારે ફરિયાદના રૂપમાં છે કર્મચારીઓની માગણી છે કે એફઆઈઆરમાં કન્વર્ટ થાય અને સરકારી કામકાજમાં રોકાટ નાખવાની કલમ એડ કરવામાં આવે એ બાબતની પણ ચર્ચા વિચારણા કરીશું કાઉન્સિલર શ્રીને પણ બોલાવી એમના હસબન્ડને પણ બોલાવી અને જે કર્મચારી જોડે બનાવ બન્યો છે એ લોકોને બેસી અને કોઈ સુખદ સમાધાન થાય એવી ફોર્મ્યુલા પણ વિચાર કરવામાં આવશે અત્યારે તો કર્મચારીઓનો માં ગુસ્સાનો માહોલ છે અને એ લોકો અમને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ આવા બનાવ જ્યારે કર્મચારી કામ કરતા હોય એમની પર હુમલો થાય એ ન ચલાવી લે એવી એમની રજૂઆત છે અને અમે ધ્યાનથી શાંતિથી એમની રજૂઆત સાંભળી છે અને આગામી સમયમાં આવા બનાવો ન બને તો અધિકારીઓને પણ અમુક સૂચના આપી છે કે ભાઈ વ્યવસ્થિત રીતે લોકોને રિસ્પોન્ડ કરીએ અને કોમ્યુનિકેશન સારું રાખીએ સંવાદ સારો રાખીએ લેંગ્વેજ પર કાબૂ રાખીએ મને લાગે છે કે કર્મચારીઓ પણ આપણને સાથ સહકાર આપશે અને મહિલા કાઉન્સિલર પણ સાથ સહકાર આપશે અને આગામી દિવસોમાં એક એમિકેબલ સંભળભર્યું વાતાવરણ ઊભું થશે